બોરસદ તાલુકાના નાપા ગામે ઠંડા પીણાના ઉત્પાદક સાદત બોટલિંગ ખાતેથી રૂપિયા એક પોઈન્ટ સત્તર લાખ ઉપરાંતનો ઠંડા પીણાનો જથ્થો જપ્ત કરાયેલો. સોશિયલ મીડિયામાં ઠંડા પીણાની બોટલમાં જીવાત મળ્યા અંગેનો વિડીયો વાયરલ થતાં આણંદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા બોરસદ તાલુકાના નાપા ગામે આવેલ ઠંડા પીણાના ઉત્પાદક સાદત બોટલિંગ ખાતે સઘન તપાસ કરી ઠંડા પીણાના ચાર નમૂના લઈ પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. આ ઉપરાંત સાદત બોટલિંગ ખાતે બાકી રહેલા ઠંડા પીણાનો જથ્થો કે જેની અંદાજિત કિંમત એક લાખ સત્તર હજાર છસો થાય છે તે જપ્ત કરવામાં આવ્યો છે. જેમાં ફીઝા સોફ્ટ ડ્રિંક્સ ઓરેન્જ જમજમની એક હજાર આઠ બોટલ, ફીઝા સોફ્ટ ડ્રિંક્સ લાઈને લેમન જમજમની એક હજાર એકસો બાવન બોટલ, ફીઝા જીરા કુલ મેજિક કાર્બોનેટેડ બીવરેજની આઠ હજાર ચારસો બોટલ અને ફીઝા વ્હાઇટ જીરા મસાલા કાર્બોનેટેડ બેવરેજની બારસો બોટલનો સમાવેશ થાય છે. ખોરાક અને ઔષધિ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરની ટીમ દ્વારા તપાસણી દરમિયાન જણાયેલી ક્ષતિઓની સમય મર્યાદામાં પૂર્તતા કરવા અંગે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્ર દ્વારા લેવામાં આવેલ ઠંડા પીણાના નમૂનામાં પૃથ્થકરણ અહેવાલ આવેથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.